હા બોલો સાહેબ. ઓવા ઓવા, પેલા દસ લાખની વાત કરી દઈએ સાહેબ. રઘુભાઈ બોલું. ઓ ડબલ કરવાના હે. ઓવા ઓવા ઓવા, દસ લાખ જ જોશી સાહેબ. ઓવા, ઓછા નહીં ચાલે, દસ લાખ તો જોશી એમ. હાલ તો સાહેબ મારે કમ પૈસા નહીં. હાલો હું સેટિંગ થાય એટલે વાત કરું, ફોન કરું તમને. એ સારું. હો,
કાનો ફોન આવ્યો હતો?
સાહેબનો ફોન આવ્યો,
શું કહેતા હતા?
પૈસા ડબલ કરવાની વાત છે.
એટલે કેવી રીતના?
પચીસ દાડામાં પૈસા ડબલ.
પચીસ પચીસ દાડામાં પૈસા ડબલ, એ કેવી રીતના?
હા, એ તો આપણે દસ લાખ રૂપિયા જમા કરાવવાના પહેલાં, એ પચીસ દાડા થાય એટલે આપણે ડબલ પૈસા મળી જાય.
હા, બરાબર.
સાહેબનો ફોન આવ્યો હતો. તમ હા, તમારે કરાવવા ડબલ?
એવું એમ? પછી મારે પૈસા તો ડબલ કરવા હતા.
ઓછામાં ઓછા પાંચ લાખ તો તમારે કરવા પડશે.
આઠ લાખ તો હાલ તો નહીં,
તો તમે કોઈ બી સેટિંગ કરો પાંચ લાખનું.
હું સેટિંગ કરું ને તમને ફોન કરે.
હા, ફોન કરજો, નકર મને કમ ભેગા થાજો.
સારું, હા,
બરોબર? કાલ બાલ પૈસા સેટિંગ કરી મને ભેગા થઈ જાજો.
બરાબર.
બરોબર?
હલો, ચોકણી એવું એમ? તે થોડા ઘણા પૈસા જોઈતા હતા, બસ બે લાખ જેવા જોઈતા હતા. તાર જોડે થાય કરી આલ ને લે. પાંચ પાંચ દિવસમાં પાછા નહીં થાય? સારું હેડો તાન, તમારો વાળો પછી આવશે. હા
બાબાઈ આવો આવો, આમાં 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 વાત કહું.
ચમ હળીએ ચડ્યા હો?
આવો.
ચમ હળીએ ચડ્યા હો આટલા?
બસ કોઈ ના, હારું એક વાત લઈને આવ્યો હતો.
શની વાત?
વાત તો એવી છે તો થોડા તમે મોનો જ નહીં એવી વાત.
ચમ ચમ ના મને પણ કહો તો ખરા.
ભાઈ મોને એવી છે તો મોનશે ને નહીં મોને એવી તો નહીં મોને.
પચીસ દાડામાં પૈસા ડબલ કરવાય તમારે?
પચીસ દાડામાં ભાઈ હું વાત માનતો નહીં, બરોબર?
વાત તો મને નથી મોનાતી, પણ એક ભાઈએ કીધું ને, એ ભાઈ ફોન પર વાત કરતો હતો અને હું હોભળી ગયો.
હા બરોબર. હા
તે ભાઈ કહેતો હતો પચીસ દાડા પૈસા ડબલ.
હમ કદાચ પચીસ દાડામાં પૈસા ડબલ ના થાય તો?
પૈસા ડબલ ના થાય તો પૈસા પાછા.
હા પાછા પણ એની જવાબદારી લેવા વાળો કોણ પૈસાની?
હમ જવાબદારી હું લયો,
તો અમે ભાઈ ઓળખ કે ને ઓળખ તમને, બરોબર?
મને ઓળખ. બરાબર.
પણ અમારે હાલ પૈસા હાલવા નહીં, પણ તમે હાલ જો સેટિંગ થાય તો કરો, પછી મારા પાસે સેટિંગ થાય એટલે હું તમને કરી આલ્યો પૈસા.
હમ બરાબર, તો વાંધો નહીં.
એટલે પૈસા કરવાના કેટલા?
ના ના કાકા, હાલવાસી લેજો.
હોય તો જુઓ કે
આ લાખ રૂપિયા રહ્યા, ડબલ કરતા હો.
એટલે ભાઈ ઝાપી જા ઝાપી જા, શાંતિ રાખ.
ના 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 ના, પણ પચીસ દાડા વાટ જોવાની છે.
પચીસ દાડા વાટ જોવાની, પણ વાટમાં
હા,
લાખ રૂપિયા પૂરા એમ
વાટમાં નાહી રહ્યો.
પૂરા પૂરા ગણી નાખો.
ગણી એ તો હું તમારા ઉપર વિશ્વાસ છે મને.
વિશ્વાસ હે ને?
બરાબર,
પણ પચીસ દાડામાં જો ના લે તો તમારે ઘેર આવ્યો હું.
વાંધો નહીં. એ તો એ જવાબદારી મારી, તમે મારા જોડેથી લઈ જાજો પૈસા.
હા, ના અમે તમારે જ ઓળખીએ.
હા, એ તો વાંધો નહીં તમે
હા બરાબર. તો અમારે પછી અમારે એ ડબલ થઈને આવે ને પૈસા, એટલે પછી અમારે હલવાય પૈસા ડબલ કરી ડબલ કરવા માટે કેટલા જોઈશે પૈસા?
તો વાંધો નહીં. પૈસા કમસે કમ તમારા પાંચ લાખ જોશે.
પાંચ લાખ રૂપિયા.
હમ
અરે તો પાંચ લાખનું સેટિંગ કર્યું હું, પછી થાય તો હું કરી દે હળો સેટિંગ, બરાબર?
હમ બરાબર. હમ
તો હાલ તમે ચોકણ છો?
હાલ તો હું ઘેર જતો, થોડું પૈસા ઓછા પડી, કમસે કમ દસ લાખ જેવું કરવાના, બરોબર?
બરોબર બરોબર
તે હાલ તો પૈસા સેટ કરું એમ કરી બધા કરીને હાલું, બરોબર?
બરોબર. હારો ને તમે બે દાડામાં સેટ કરીને તમને પૈસા હું હાલ હળો, બરોબર?
સારું, હા
હા આવજો તારા.
આવજો.
અને કોઈને કહેતા નહીં અરે વાત, છોકરા બોકરાને સંભળાતા ને અમારા.
હા, એ તો વાંધો નહીં. ના ના, કોઈ ખબર નહીં પડે. આ વાત આપણા ત્રણ જણાના અંદર દે.
બરોબર
હા હા, તો ઘેર શીખ નહીં.
બરોબર. સારું.
વિજુબા, એ વિજુબા, ઓ વિજુબા,
હા, આવો બાબુજી, શું કામ પડ્યું?
થોડું કોમ હતું, કોમ વિશે વાત કરવી હતી.
હા, શું કામ પડ્યું?
થોડા પૈસા જોતા હતા.
પૈસા કેટલા જોતા પૈસા?
પૈસા તો કયો બે લાખ રૂપિયા જોતા હતા, પણ તમારથી જે થાય એ કરી આલો.
બે લાખ રૂપિયા તો છે ને. હવે
હમ
પડે પૈસા, પણ તમારે પૈસા પાછા આલવા પડશે.
તો પૈસા તો હું પાછા આપી દઈએ, બરોબર?
કેટલા મહિના પાછા આલશો?
તમારા બે લાખના હું વીસ હજાર વધારે આલે.
મારા બે લાખ નહીં પડે, મારા લાખ રૂપિયા પડે.
હા, તે વાંધો નહીં, લાખ રૂપિયા આલજો.
હમ ના તો હું પૈસા લઈને આવું તાર ઘરમાં.
હમ. હા, તે વાંધો નહીં, જો લઈ આવો.
તો એ બેહો,
હા, બીજું પા ડોશીથી બી હોય, હું પૈસા લઈને આવતા હશે પકાવાના ધંધા કરી. લા
લો ગણી લો,
કેટલા છે?
લાખ રૂપિયા
બરાબર,
મહિનાના વાદે આલે તમને.
એ તો વાંધો નહીં તો.
આપણે ડબલ જોતા નહીં પૈસા, આપણને જે છે એ આલજો, આપણું વ્યાજ બ્યાજ જોતું નહીં.
હમ એ તો
ઘરના આવો તમે એટલે તમારા પૈસા આલે.
મહિનો નહીં થાય, હું પૈસા તમારા પાછા આપી દે.
હું કોઈને કહેતા ના પા.
ના ના, એ તો વાત તો કોઈ નહીં કહે, તમે પૈસા હું આપી દઈએ, બરાબર?
હમ હા, કેટલાની જરૂર પડી તમારે પૈસાની?
પૈસા તો થોડા વધારે જોતા હતા, પણ હવે જે થાય તો હું બીજા બાજુ કોઈ હોય તો લઉં, બરાબર?
હા, આવું શું કોમ પડે પણ આવું?
કોમ હતું થોડું, એટલે પૈસાની જરૂર પડી હતી, એટલે માગ્યા તમારી જોડે.
હમ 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 ચા પીશો?
મેકા હતા.
હમ હા, તાન ચા બા મેકીએ તાન બીજું શું કરીએ?
બરાબર.
બેહો તાન હવે.
મારા હારું એક લાખ ધનાજી બાજુ લીધા ને એક લાખ બીજી બાજુથી, બે લાખની તો પડે મારા બાજુ. બે લાખ તો લાખ રૂપિયા લાવવાની જરૂર છે, એટલે પાંચ લાખ રૂપિયા થઈ જાય.
લો ચા પીવો તાન.
બસ.
બોલો, બધું શું ચાલે?
ઓ હાલ તો હેડી જાય બધું.
હમ
તમે આટલા લાખ રૂપિયા કર્યા, તમારો ખૂબ ખૂબ આભાર.
એવું કોઈ ના હોય, કોઈ બી જરૂર તો પડે હાલ તો પૈસાની તો.
તો હું તમારે આપી દે, બરોબર?
ના તો હાલજો પૈસા તો કોઈ જતા રહેવાના નહીં પૈસા.
ના ના, પૈસા તો ચો લઈને જવાના કયો.
તમારું કામ તો થઈ ગયું કે.
હવ, અમારે કોમ થઈ ગયું હો, વાંધો નહીં. ખાલી લાખ રૂપિયા ચોકથી કરવા પડશે હવે, બસ.
હમ અમારા વાંધો હતા એટલા હાલ્યા,
ના તો વાંધો નહીં, એટલા તો ચાલશે.
ચાલશે ને?
હમ, ચાલશે.
હા
જા તાર હું નીકળું.
હા.
હા બાબાઈ, કેટલા ગયા?
હા બોલો. બસ વહી ગયો તો બીજું પણ ઘેર જઈને આવ્યો.
હા, બીજું પાંચ ઘેર ગયા હતા એમ?
હા
એ તમે કીધું હતું કે પૈસાનું સેટિંગ થાય કરી આલ્યો, તે પૈસાનું સેટિંગ થઈ ગયું છે બરોબર.
હા, બરાબર.
પણ એ છોકરાને કહેતા નહીં ઘેર મારા.
ના ના, એ તો ખબર નહીં પડે, વાંધો નહીં, તમારા પૈસા ટાઈમ છે બધા આપજો.
અને પેલા પેલો ભાઈ બેઠો હતો ને મારા કાન, એ ભાઈને વાત કોને પડવી જોવે નહીં, બરોબર.
હમ, હા, એ તો વાંધો નહીં.
હાલ હું પૈસાનું સેટિંગ કરીને આવ્યો છું ગામમાં.
એવું ના, સારું તમે કરી આલ્યા તે.
હા, જો એ આ પૂરા લાખ રૂપિયા બરોબર ગણી લો,
લાખ રૂપિયા જ ને?
કમ્પ્લીટ પૂરા લાખ રૂપિયા.
બરાબર. તે તો અડે આવા.
હવે જવું ઘરે જવું હોય એવું? હા, પૈસાનું સેટિંગ કરવા જયો, પૈસાનું સેટિંગ થઈ ગયું, હવે ઘેર હેડું.
હમ,
હા, છોકરાને વાત આવી જોવે નહીં કોને.
એ તો કોઈને ખબર નહીં પડે, આ વાત આપણા વચ્ચે રહે, બરોબર?
હા, હારું હારું હારું.
ફોન કરીશું. હલો, હા, કહું ચોકણ હતા? કોમમાં હતા. તો આપણે જે વાત કરી હતી પૈસાની, એ પૈસા થઈ જાય. હા, સારું, તો આવો તમે તો. હું સારું હવે બે ત્રણ લાખ તો થઈ ગયા ઈ, બે લાખ રૂપિયા મારા પાંચ લાખ થઈ ગયા. લાખ રૂપિયા ધનાજી આલ્યા, લાખ રૂપિયા વિજુભાઈ આલ્યા, લાખ રૂપિયા કાકા આલ્યા. ત્રણ લાખ આપીને આઠ લાખ રૂપિયા મારો ચોખ્ખો ફાયદો થાય. વીસ દાડામાં પૈસા ડબલ.
આ ગામમાં ફરીને આવ્યો પણ તોય પૈસાનો મેળ પડ્યો નહીં. પેલા ટાઈમે પેલા ભાઈનો ફોન આવ્યો, મારું કોમ થઈ ગયું. હવે હવે ભાઈ જોડે જઈને પૈસા લઈને હવે હું જાઉં.
આવો બે વાર.
ઓ, થઈ ગયું સેટિંગ પૈસાનું?
હવે પૈસાનું તો સેટિંગ કરી નાખ્યું આપણે,
તમે તો બહુ જલ્દી કર્યું યાર સેટિંગ.
કારણ તમે કીધું હતું એ પ્રમાણે કરવું પડે કે સેટિંગ તો.
બરોબર, તમારે હવે પચીસ દાડા પછી પૈસા ડબલ થઈ જાય, બરોબર?
બરાબર. હમ
લાવો પૈસા.
ગણી લો, પાંચ લાખ રૂપિયા.
પાંચ લાખ રૂપિયા પૂરાય ને તો સમજો તમે હવે કરોડપતિ થઈ ગયા.
હવ પૂરા.
પચીસ દિવસ પછી મને મળજો, પાંચ લાખના તમે દસ લાખ રૂપિયા લઈ જાજો, બરોબર?
હા બરાબર. હમ તો શું સબૂત છે કે તમે દસ લાખ રૂપિયા મને કરી આપશો?
બોલો બીજું? સબૂત એર્યું છે, હું તમને બતાવી દઉં હાલ જ સબૂત.
હા
જુઓ, હા જુઓ, ડબલ પૈસા એટલા માટે કરી આલે.
હા
આ તમે ધંધો સારો કરે કોણ એટલા માટે ડબલ પૈસા કરી આલી છે અરે ભાઈ, બરોબર?
હા બરાબર.
જુઓ ધંધો એક આ, પછી આ જુઓ, આ ધંધા બધા, આ બધા જુઓ,
હમ બરાબર. હમ
આ જુઓ ધંધા અરે બધા છે, એટલા માટે તમને ડબલ પૈસા કરી આલી.
બરાબર. હમ
બોલો બીજું હવે?
બીજું બરાબર. હ
હા
તે તમારે પેલો વાત નથી કરવા સાહેબ અંગાત?
સાહેબ અંગાત તો વાત થઈ જા, મારે વાંધો નહીં.
હા
તમે બોલો બીજું.
બીજું કોઈ સાઈન બાઈન કરવાનું?
સાઈન કરવાની એમ તમને સાઈન હું કરાવી દઉં, શું ટેન્શન લો. લો સાઈન કરી નાખો.
કેટલા કરવાનું?
કોઈ કરો એક,
હા
બીજી આટલા કરો, એક આટલા કરી દો, એક આટલા નીચે કરી દેજો, એક આટલા કરી દો ને એક આટલા કરી દો. થઈ ગયું. બોલો હવે બીજું? પચીસ દાડા પછી આવી જજો, પૈસા ડબલ લેવા, બરોબર?
હમ બરાબર. સારું તાણ આપણે પચીસ દાડા પછી મળીએ.
સારું હેડો.
લે તન નીકળી.
એ સેટિંગ થઈ ગયું. હવે સાહેબને ફોન કરી દો. સાહેબ, હા આપણે પેલી વાત કરી હતી ને દસ લાખની, વાહ, એ સેટિંગ થઈ ગયું તો પૈસા તો કને હાલવા આવવાનું સાહેબ? ઓફિસે? એ સારું હેડો, એ હા, એ આવું હેડો હો. એ હા, નીકળી જવું સાહેબ. સાહેબ હા, કો આવી ગયો થયું.
એવું હે? માણસ મેલેલો હે બહાર ઊભો એમ, રોડ પર ઊભો એમ? એ સારું સારું હો સાહેબ. એ હા,
એ ભાઈ, ઓમાં
હવે બોલો. હા બોલો.
તમે કોણ?
હું સાહેબના એક પૈસા લેવા જઉં ભાઈ.
પૈસાનું કામથી આયા?
ઓવે
ઉભા, સાહેબે કીધું તું ફોન કરવાનું કે.
હા, કર લો કર લો ફોન.
હાલો સાહેબ, આ તમે જે માણસ કીધો તો એ આવી ગયો. હા, લાવું હેડો. સારું, તમા તમારું નામ રઘુભાઈ હે ને?
હા રઘુભાઈ માનો તો થઈને જવાનું, થઈને જવાનું.
હાર તો હેડો, આ પેલો ગેટ રહ્યો ને થઈને હેડો.
એ હા, કેટલા વર્ષથી નોકરી કરો ભાઈ વાયકન?
હું તો બહુ વર્ષથી નોકરી કરું યાર.
એવું હા?
હા
તમારો પગાર તો ઊંચો છે બહુ.
સ યાર, શું કરો
એવું છે?
તમે? પહેલી વાર આવ્યા કુ?
પહેલી વાર આવ્યા હો ભાઈ.
આ પેલી જેસીબી રહી ને,
હા
એના ચેડી જ છે ઓફિસ, ઈકન જતા રહો તમે.
એ હારે
સારું.
દરવાજા કેવા રાખી. હા જેસીબી આવી ગયો હવે. કોના ચેડી પેલો ભાઈ કહેતો હતો. હા જેસીબી ચેડી ઓફિસ તો દેખાય છે, સારી જ ઓફિસ છે. બરોબર.
રઘુભાઈ આવો તો. પૈસા લા. પૈસા તો કમ્પ્લીટ.
બરોબર. કેટલા દાડા પૈસા ડબલ થઈ જાય?
આ પૈસા વીસ દાડા ડબલ થઈ જાય, પચીસ દાડાનો અંદાજ રાખવાનો તમારે.
હા હા, ફાઇનલ થઈ જાય ને પૈસા ડબલ?
ફાઇનલ થઈ જાય.
એવું હોય વાંધો નથી.
હવ
બોલો બીજું.
બીજું કોઈ નહીં. જીરા પાણી લે સાહેબ.
નહીં.
બોલો સાહેબ, બીજું કોઈ રહી ગયું?
હા, લ્યો, સહી કરી દો તમે. પૈસા તમને મળી જશે.
પૈસા લેવા હોય તો આવવું પડશે કે
પૈસા લેવા હોય તો
એવું બીજા કરવાની છે?
કશો વાંધો નહીં.
બોલો, બીજું હોય?
જોવાનું.
હા સાહેબ, હું જાઉં સાહેબ.
હા, ભલે ભલે.
હો, પચીસ દાડા ભાઈ આવું સાહેબ.
તેરે સે દુનિયા ખાર.